આજથી 3 વર્ષ પહેલા ભાઈ હું ભણતો હતો, ત્યાં આપણે થોડીક પરિસ્થિતિ નબળી હતી, ત્યારની ફીસ દેવાની બાકી. ભાઈ, તમને ખબર છે ને, આપણે લેવાની છે ગાડી સ્વિફ્ટ સીએનજી 2012. ખાતા ગયા આપણે શું ખાવું છે?
આજે આપણે જો તું
ઝીંગા ફ્રાય. આ તો કઈ ખાવા અલગ પ્રકારનું જ લાગે. આ ભાઈ વેજીટેરિયન જ છે ને. જો, ભારી મજા આવી. મારી કુણી છોલાઈ ગઈ આ ભગવાનના દાદાના વડીમાં. મશરૂમ કઈ રીતે થાય તમને ખબર ને? મીંદડી ની આવીને કંઈક કરી જાય એટલે થાય. ચાલુ બસમાં ભાઈ આપણે વ્લોગ ઉતાર્યો, હજી આપણો ઠેલો લેવાનો બાકી છે. પેલા ફટાફટ ને ઠેલો લઈ લે. ઠેલો ક્યાં છે? લાસ્ટમાં છે. આવા દે ઠેલો. આવી ગયો બધું આમાં.
બધું આવી ગયું. ચશ્મા ગાડી વળી જો જોઈ જ લેજો.
રામ રામ dayrane ભાઈ, વ્લોગ આપણે શરૂઆત ક્યાં કરી છે? જામનગરથી કરી છે. અહીંયા તેડવા માટે આપણે એક ભાઈ બંધ જો કીમ નાખી ગાડી આડી જ નાખે છે. આવતો રે, આવતો રે. અરે અરે, હોરનું કરવા પડે છે વાહે. આ વિડિયા વાહે, આ વિડિયા વાહે મરી રહ્યો તમે.
કા અમે નહીં, તમે આ રિક્ષા આવતો તો જોયું નહીં હે?
તમારી વાહે ગાડી આવતી તમે જોઈ હતી? આ ગાડી વાળા ઉલારી નાખે આગળ.
અમારે આમે જ હાલવાનું ભાઈ, વાહે વાળા એનું જોઈ. હાલ બેહી જા, બે હોય નકા અહીંયા રોગે રોગે રિક્ષા તાર ક્યાં.
જામનગર આપણે પૂગી ગયા હતા. જામનગર આપણે હે ને ભાઈ ફોર વ્હીલ લેવાની હતી, પણ આની પહેલા ત્રણ ચાર બ્લોગ પહેલા હું તમને ખબર કીધું તો અહીંયા અમારો ભાઈ સાહેબ હે ટ્યુશન ક્લાસીસ છે, ત્યાં હું હે ને ભણતો હતો. હવે આજ વળી પાછું આપણે હે ને મુલાકાત લેવાની છે. બે ત્રણ વાર તો આપણે ગયા હતા, પણ ત્યાં સાહેબ અવેલેબલ નતા, પણ આપણે રવિવારે જ જતા હતા, એ આપણો ફોલ્ટ હતો. લિફ્ટમાં જતા આવી ભાઈ, લિફ્ટ ખોલી છે, ખોલી જાય ને Kesur king છે અહીંયા. ચાલો બેસી જાય લિફ્ટમાં. હા ભાઈ બોલો. ભાઈ, તમે પૂછ્યો કે ટ્યુશન ક્લાસીસમાં તું શું કરવા આવ્યો હો? આજથી 3 વર્ષ પહેલા ભાઈ હું ભણતો હતો, ત્યાં આપણે થોડીક પરિસ્થિતિ નબળી હતી, ત્યારની ફીસ દેવાની બાકી હતી. ફીસ દેવા આપણે આવ્યા. ચાલો ભાઈ, ટ્યુશનેથી આપણે વળી પાસે નીચે આવતા રહ્યા હે. હવે હું ને ભાઈબંધ જરીક ગાડીઓ જોતા આવી, કારણ કે ભાઈ તમને ખબર છે ને, આપણે લેવાની છે ગાડી સ્વિફ્ટ સીએનજી 2012. ભાઈ, ગાડી લેવા જેવી કઈ છે ફોર વ્હીલમાં?
સ્વિફ્ટ સીએનજી.
જોયું ને તો ગાડી જોવાનું તો ભાઈ આપણું અટાણે કેન્સલ થઈ ગયું, કારણ કે થઈ ગયું તો બહુ જાજુ મોડું. પણ હવે ખાવામાં તો મોડું ના કરે ને, એટલે અમે ખાવા હાટુ નીકળી ગયા. હે મારી સાથે છે જગદીશ ડેર. ડૉક્ટર સાહેબ, કંઈ પ્રોબ્લેમ આવે તો મને કહેજો ને. આઈફોન માંડ્યા હે, આઈફોન 15 પ્રો મેક્સની ભાઈ આ ફ્લેશ લાઇટ છે.
પ્રોબ્લેમ તારે આવે તો એ ડોક્ટર એને કે
હા, તો એની જ વાત કરો હું કે પ્રોબ્લેમ આવે તો અમારો થોડોક ઓલો હાથ જાલજો.
મન પ્રોબ્લેમ આવે તો એમ કહેજો.
હા, એને જેમ હાલો ફટાફટ આપણે ખાતા ગયા. આપણે શું ખાવું છે?
આજે આપણે જો તું
ઝીંગા ફ્રાય. ભાઈ, એવું બધું કંઈ ખાવાની જરૂર નથી, આપણે હિન્દુના દીકરા રે, એવું કોઈ દી ખવે એલા?
નામે જ ના લેવાય, ખાવાની તો દૂરની વાત.
એટલે જ ને. હા, મરી જાઉં પણ કોઈ દી ઈ નહીં ખાવું, ઘી અને દારૂ છેટા જ રહેવાનું હંમેશા. હોટલે ભાઈ આપણે આવી ગયા છે ને, એક તો આપણે ઓર્ડર કરતા ના આવડે. આપણે આવી જગ્યાએ જાય એટલે આપણે શું ઓર્ડર કરી? છાશ ને પાપડ. પેલા એ મગાવો, પછી બીજું બધું જોવાય જાય. ભાઈ, આપણે ઓર્ડર દઈ દીધો ને એની લગભગ કેટલી મિનિટ થઈ ખબર? અડધી કલાક થઈ ગઈ છે, હજી કંઈ ખાવાનું આવ્યું નથી. હું તો આજુબાજુ વાળાના ઓલા સુગંધ લઈને ધરાઈ જાય એવું લાગે છે. આ મૂંઘામલી હોટલોમાં જાય ને એટલે એ બધા બહુ વાંધા જોઈને આમ કે આપણે અમીરી દેખાડી દીધી.
ઘર ભેગું થાને ભાઈ.
એ ખાવાનું આવી ગયું છે. આ તો કઈ ખાવા અલગ પ્રકારનું જ લાગે. આ ભાઈ વેજીટેરિયન જ છે ને, જોજો મિત્રો, આનું નામ છે પનીર ટીકા ડ્રાય. પનીરને વઘારીને દઈ દીધું છે. આ વઘારેલ પનીર છે ને એ આપણે બે ચમચીથી ખાવાનું હોય, એક આ કાંટાવાળી ચમચી ને ખાદી ચમચી. આવડતું નહોતું પણ તોય જેમ તેમ આપણે ભેગું કરી લીધું હો.
આ શું કરેલા બાર કાંઠા જેવા નથી તે અહીંયા આવું ચાલુ કરી દીધું ને
હવે દેહી માણસ તારા જેમ નથી કે વીએ હાલ નીકળ.
જોતા અહીંયા આવું ચાલુ કરી નાખ્યું. થોડીક વાર તો ચાકુ ચાકુ દે ચાકુ જ મરવા માંડે જોતા.
આ હે ને, હા, ચાકુ દે તો એનાથી મોર નાખી.
બહુ બહુ ભૂંડા લગાડ્યો ખરેખર આજ તો યાર. આવા તો બહુ હદ બાર ભૂંડો લાગ્યો.
ભૂંડો લાગ્યો તો હાલ નીકળ, હાલ બહાર નીકળી ચાલ.
હા ખરેખર આવા ચીપ લોકો ભેગા હું આજ ખાવા બેસી ગયો હોઉં ને,
એક તો તને એમ નહીં, એક તો તને આવું ખવડાવ્યું તે આવું કોઈ દી ખાધું હે ને?
એક ખાધું હે પણ આવા ચીપ લોકો ભેગા મને બેસી દીધા ને, આવા ચીપ લોકો ભેગા કોઈ ખરેખર ખાતો નથી. સલાડ પછી આપણો મેઇન કોર્સ આવી ગયો છે, જેમાં શું મળ્યું છે? પેલવાલા મળી છે રોટલી, બસ રોટલી જ આવી છે. ઓ ભાઈ એ સજાવી સજાવીને એવી રીતના લે ને મને જ લાગ્યું કે
મળી હે એટલે મફતમાં નહીં આવે કે મળી હે.
મફતમાં નહીં આવે. હે આને રોટલી ના દીધી, ઓકાત હોવી જોઈએ ને.
મને રોટલી નહીં, નાન આવશે.
હે નાન જોઈ તે કોઈ દી જિંદગીમાં?
તે નથી જોઈ, તને આજ દેખાડું મેં તો ઘણી વાર.
દેખાડ હાલ મને આજ નાન દેખાડે આજ જો હું.
ભાઈ લઈ આવજો
वाह वाह भैया, इसमें से धुआरा क्यों निकल रहा है? गरम है ना?
ભાઈ.
हाँ ये मेरा मगज भी बहुत ज्यादा गर्म है, पर वो तो कभी धुआड़ा नहीं काटता। ચાલો ભાઈ ખાવાનું ડન થઈ ગયું છે, બિલ બહુ જબરું આવ્યું છે, કોઈ વાંધો નહીં, વળી પાછા ઘર ભેગી ના થઈ જાય.
The next day.
Morning જામનગરમાં ભાઈ આપણો બીજો દિવસ થઈ ગયો અને અટાણે વોટર પાર્કે જવાનું હોય. વ્લોગ આગળ પાછળ થોડોક આવી જાય, કારણ કે એ વ્લોગ મારે આખે આખો નોખો જ રાખવો હોય અને આ વ્લોગ એ મારે નોખો રાખવો હોય. વોટર પાર્ક વાળો વ્લોગ ભાઈ આપણે બહુ શું કહેવાય એડિટિંગ ને બહુ મહેનત કરીને બનાવવાનો હોય, એટલે એ હે આપણે થોડોક અલગથી જ રાખીએ. રેડી? તો આપણે જતા હતા જુનાગઢ મેંદરડા વોટર પાર્કનો વિડીયો બનાવવા. જો કે વિડીયો તમે જોઈ લીધો હોય અને રિસ્પોન્સ ઘણો સારો દીધો હોય, પણ રસ્તામાં આપણે બહુ જાજો નાસ્તો ઠપકારી લઈએ. કેમ આપણે વોટર પાર્કનો ભાઈ પૂરેપૂરો લાભ લેવાનો હોય ને, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ભારી મજા આવવાની છે. તમે જુનાગઢની માલિપા ભાઈ આપણે એન્ટ્રી કરી લીધી છે અને આપણે જવાનું છે વોટર પાર્કમાં. એ વોટર પાર્કનો વિડીયો આખો અલગ જ આવી છે, એ તો હું તમને કહીને હવારનો કહું. હા આ હું ગયા ભાઈ
એમ કે લોકેશન અહીંથી રાઈટ લઈ લ્યો તમે.
રાઈટ લઈ લ્યો, જવા દો બીજું હું. ભાઈ નજારો જોઈ લ્યો પહાડનો, ફોકસ થઈ જા.
સપનું તમારું પૂર્ણ કરશે શિક્ષણ. વાહ,
વાહ વાહ, આ સપનું તમારું પૂર્ણ કર્યું ભાઈ. આ લોકોને સંપર્ક કરી લેજો. મારે સ્વિફ્ટ ગાડી લેવી છે, સપનું પૂર્ણ કરી લે.
હવે જો જો જો, આને હક નથી યાર.
આ ઘટના જગદીશ ડેરેક બાઈ હાચવીને બેઠો હોય ને કઈ તો રાડા રાડા થઈ છે. એટલે ગૂગલ મેપ હો, તમે બીજું જાજુ વિચારતા નહીં. એ તો તમે અવાજ સાંભળો હતો ને, એવો અવાજ આ અંગ્રેજી બાયું જ બોલી શકે, બરોબર ને?
100%.
વેટ એન્ડ વાઇલ્ડ કરીને એક વોટર પાર્ક છે, આપણે ત્યાં ભાઈ છે ને નાવા આવ્યા હતા. પણ પેલા આપણે ત્યાં નાતા આવી, પછી આ જ જગ્યા ઉપર પછી તમને પાછા મળ્યો.
તો ભાઈ વોટર પાર્કમાં આપણે નાહી લીધું હે. સમયની વાત કરું તો 5 જેવું વાગી ગયું હે. ગોપ્રોથી ભાઈ જેનાથી મન થઈ રહ્યું છે આપણે વિડીયો શૂટિંગ કરવા. ભાઈ આ જરીક ઓછું રાખો યાર, જતા આ રહ્યો વો પરો બ્લોગ.
ગોપરો લીધો ને.
ભાઈ તમે જોયો કે નથી જોયો? ભારી મજા આવી, મારી કુણી છોલાઈ ગઈ. આ ભગવાનના દાદાના વડીમાં
બંધ કરો હાથ જોડ કે મેં.
મારી પાસે અમે જુનાગઢ ગાડી તાણી મૂકી અને મારો અવાજ ફરી ગયો લાગે, એટલે બદલી ગયો હે. અવાજ કોઈ દી ના ફરે ને ભાઈની કોઈ દી વાતો ના ફરે. બાપો બાપો હું કામ ભાઈ, કારણ કે ત્યાં રાયડું કેવી નાખી હોય, પાણી હે ને મોઢામાં વયું જતું હોય, નાકમાંથી વયું જતું હોય. એમાં એક રાઈડ તો હા એવી ગંધારી હતી ને, તમે જોયો તો ને વિડીયો કે આપણે ઊભા હોય ને પછી આગને રેઠી આવતી રહે, કદી ખબર ના પડે. આ ભાઈ બંધ માથે બેઠી નાખી ગયું, જેવા તેવાનું કામ નહીં, રાણા લોકો નહીં જ બેસી શકે. કઈ વાંધો નહીં, મારે મારા ખુદના ક્યાં વખાણ કરવા.
તું રાણો, તું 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 રાણો, તું રાણો.
હા તો લે, એમાં શંકાને સ્થાન હે. ફટાફટ કોમેન્ટ કરી નાખો ભાઈ, Kesur king કિંગ જ છે ઓરિજિનલ. ભાઈ જુનાગઢ રોકાણા હતા ને પછી હે ને આપણે કંઈ વ્લોગની ક્લિપ જ નથી થઈ, કારણ કે હે ને વોટર પાર્કમાં નાઈ નાઈને ઠેકડા મારી મારી નિવા થાકી ગયા હતા ને તે ડાયરેક્ટ હુઈ રહ્યા હતા. પછી અટાણ ઉઠે ને તે ખબર પડી એ 9:30 વાગી ગયા હે, 10 વાગી ગયા હે. 10:30 વાગે આપણે હે ને ખાવા નીકળ્યા હે. બોલો કોઈ અમને ખાવાનું દે કે નહીં દે? બહાર ખાવા જવાનો પ્લાન કર્યો તો આને પેલા જુનાગઢ આપણે આવ્યા હતા ને ખબર ટી પોસ્ટમાં ગયા હતા, એમાંય સેમ ટુ સેમ આવું જ હતું. આ જુનાગઢ વાળા મને લાગે હે ને સેમ પેટર્ન લાગે ગમે જગ્યાએ ખાવા પીવાની જગ્યાએ. દેખાય કલર કલર લાઇટ, મજા આવે એમ. રીલ્સ બીલ્સ બનાવે તો ભારી હાલે.
અચ્છા, વાય આવી લઈ.
ન્યાય આવી જ લાઇટ છે ખબર હે, પણ એમાં રાઉન્ડ શેપમાંથી આ સ્ક્વેર શેપમાં આટલો ફેર છે. આને કોઈ દી ઓર્ડર દેવા કહેવાય ને એવા વખતના મશરૂમનું શાક મગાવતો હતો.
હાલે તું
આમાં કંઈક છે ને મશરૂમ વાળું હતું.
નહીં, આ તને ક્યાં
અચ્છા, પર મશરૂમ તો યાર ઉકળેમાં ઉગતા હે ને. મશરૂમ કઈ રીતે થાય તમને ખબર ને, મીંદડી ની આવીને કંઈક કરી જાય એટલે થાય. હા બેઠા હતા અહીંયા ને છાશ દેવાની સિસ્ટમ કઈ રીતે ખબર હે? આવી રીતના કાચની બોટલ દઈ દી. આ કાચની બોટલની કિંમત શું છે તમને ખબર છે? 85 રૂપિયા, 85 રૂપિયા. મેં પછી એને એમ કીધું કે સેમ ટુ સેમ આવી બોટલ હું તમને દઈ દઉં, પાત્રીમાં રાખ્યો. હું તો કહીને હોટલનું ઇન્ટિરિયર જોઉં. હા તમે એકવાર ઇન્ટિરિયર તો જોઉં, બહુ મસ્તીનું હોય ખરેખર. એ પછી ખુલ્લામાં જોયું ને એસીનો ખર્ચો બચાવી લીધો. વાહ ભાઈ વાહ, આવા દો આવા દો આવા દો, વાહ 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 વાહ, સ્વીટ સબ્જી આવી ગઈ છે. આવું તો તમે કોઈ ખાધું નહીં હે મિત્રો, જિંદગીમાં તમે જોયું કોઈ દી આવું?
ઘર ભેગું થાને ભાઈ.
વાહ મિત્રો વાહ, ખરેખર હું સુગંધ આવે છે. અંતર ઈ લેવલનું છે છે આપણે મિત્રો. ખાઈને હે ને આપણો હાથ ધોવા આવ્યા. આ અંતરની બોટલ અહીં ક્યાં રાખી છે?
એ લે જોવું જો હોય.
એટલે છાંટતા જ રીત તારા અંતર, એ અંતર ભારી ઘાટું. મેં કીધું અંતરની બોટલ ક્યાં રાખી છે, પછી ખબર પડે અંતર નથી ભાઈ, ઓલો હેન્ડ વોશ છે. જો આવું જોરદાર અંતરની બોટલ જેવી જ લાગે કદની. ભાઈ ખાઈ લીધું તું, પી લીધું તું, પછી હે ને મને મારા ખાસ મિત્ર મળી ગયા હે. કેમ છે મયુરભાઈ, મોજમાં ને?
અરે એકલાસ તો કે આજે તો કેશુરભાઈ આપણે ઘરે આવ્યા હતા.
ઘેર આવ્યો હતો પણ યાર હે ને ઘેર આપણે બ્લોગ ઉતારી નાખી ગયા, કારણ કે હું આવતો હતો ને એટલે લાઇટ વહી ગઈ.
કેમ કે લાઈટ હોય ગઈ, આખા દીપાંજલિ લાઈટ બંધ કરી દીધી કેશુરભાઈએ.
તો પછી યાર સેલિબ્રિટીનો એટલો પાવર તો હોવો જોઈએ ને. જોઈ લો, કોઈ વખાણ નથી કરતો, હું મારા વખાણ ખુદ કરું.
અને કેશુરભાઈ આવ્યા એટલે આપણે બહુ મજા આવી જુનાગઢમાં.
હા મજા આવી ને ભાઈ. મયુરભાઈને હે ને ત્રણ ચાર ઠંડા દાબી ગયો, અટાણે હેરાન કર્યો હે. સમયની વાત કરું ને
હજી અત્યારે સમય થયો 12:45 થયો ભાઈ, અને અત્યારે અંબે જાય હજી વાડલા ફાટક.
12:45 થયો હે. હા અહીંયા રખડી હે, સમય ભારી બગાડ્યો તું મારો લ્યો ને.
અરે મજા આવી એમ.
હવે અમે લાભ દેશું તમને.
કાંઈ વાંધો નહીં, આવો યાર, તમે આવો ને વાર ખેરે પોચા પગે નીકળી જાય.
ના ના ના, આ વખતે ફાઇનલ.
હા, તો રેડી. હાલો ભાઈ, વોટર પાર્કમાં આજ બહુ ઠેકડા દીધા હે.
જોજો ભાઈ, લોક જોજો, વોટર પાર્ક નો જોરદાર આવવાનો છે ભાઈ.
વોઇસ ઓવર બહુ મસ્ત કરવાના હે. હોઈ જાય હવે ફટાફટ, શું કેવું હે?
હવે તો
બહુ ભાઈ આ ઠેકડા માર્યા હે. કઈ વાંધો નહીં, સીધા સવારે જ મળી.